રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને પીકેએચ ખાતે નોંધાતા જે આઈએચઆઈપી છે એના આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા શહેરી વિસ્તારમાં એક મેલેરિયાનો કેસ ઉપરાંત ડેન્ગ્યુના ત્રણ કેસ છે એ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના તાવના કેસોમાં આંશિક ઉછાળો છે એ નોંધાયેલો છે. એક હજાર બસો ને અઠ્યાવીસ જેટલા કેસ જે છે એ ખાસ કરીને શરદી ઉધરસના નોંધા- નોંધાયેલા છે. આ ઉપરાંત સામાન્ય તાવના સાતસો નેવું કેસ નોંધાયેલા છે. અ, ઝાડા ઉલટીના એકસો એંસી, આ ટાઇફોઇડના બે અને કમળાના જે છે કુલ ચાર કેસ ગત સપ્તાહે નોંધાયેલા છે.
ખાસ કરીને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા શું?
અ, હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખામાં મેલેરિયા ડિપાર્ટમેન્ટ દ્વારા જે છે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે ખૂબ જ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. ઉપરાંત ખાસ કરીને હાલ જે સઘન ડ્રાઈવ ચાલુ કરવામાં આવી છે અનુસંધાને કોઈપણ ઘર હોય કે કોમર્શિયલ જગ્યા હોય ત્યાં જો મચ્છરના પોરાની હાજરી જણાય તો નોટિસ ઇસ્યુ કરીને વહીવટી ચાર્જ જે છે એ વસૂલ કરવામાં આવે છે. ગત સપ્તાહે કુલ એકતાલીસ જેટલા આસામી પાસેથી છવ્વીસ હજાર ત્રણસોનો જે વહીવટી ચાર્જ જે છે એ પણ દંડ સ્વરૂપે વસૂલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ખુદ કુલ ત્ર- રહેણાંકના ત્રણસો છોતેર અને એકસો સત્તાણું આસામીઓ જે કોમર્શિયલ ના હતા એમને નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવેલી છે. આ ઉપરાંત જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે ખાસ કરીને રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ અમારા એમપીડબ્લ્યુ દ્વારા દર સપ્તાહે રેગ્યુલરલી પાણીના વિતરણ સમયે જે છે પાણીમાં ક્લોરિનની માત્રા સુનિશ્ચિત કરવામાં આવતી હોય છે. એ અંતર્ગત કુલ સાતસો ને અઠ્યોતેર આરસીટી ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને તમામમાં પાણીની માત્રામાં ક્લોરિન જે છે એ સુનિશ્ચિત છે એ જણાતું હતું. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે ઘરે ઘરે સર્વેલન્સની કામગીરી પણ ચાલુ છે અને દરેક અ, કેસ જેટલા પણ મળે એમાં કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી છે અમારા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવે છે. ઓકે.